ક્રિકેટર યુસુફ પઠાણ દ્વારા પાલિકાના પ્લોટ પર દબાણનો મામલો, પાલિકા દ્વારા અપાઈ નોટિસ. પશ્ચિમ બંગાળની બેઠક પરથી સાંસદ બનેલા ક્રિકેટર યુસુફ પઠાણને વર્ષ 2012માં તાંદલજામાં જમીન આપવા અંગેનો ઠરાવ સભામાં મંજૂર કરાયો હતો. જે મંજૂર દરખાસ્તને રાજ્ય સરકારે આ ઠરાવને નામંજૂર કર્યો હતો. જોકે હાલમાં તે પ્લોટ પણ દબાણમાં યથાવત હોવાથી પૂર્વ કાઉન્સિલર પ્લોટને દબાણ મુક્ત કરીને તેના ઉપર ફેન્સિંગ કરવા સ્થાયી સમિતિ અધ્યક્ષને રજૂઆત કરી હતી. જે બાદ પાલિકા દ્વારા નોટિસ આપી કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરાઈ છે. મો.જે તાંદલજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આંગણ સોસાયટી નજીક પાલિકાની ટીમ સ્કીમ નંબર 22ના ફાઇનલ પ્લોટ નંબર 90ની રહેણાંક હેતુવાળી 978 ચોરસ મીટર જમીન આવેલી છે. વર્ષ 2012માં માર્ચ મહિનામાં ક્રિકેટર યુસુફ પઠાણે વેચાણથી લેવા અરજી કરી હતી. જે અંગે આ જમીન આપવા અંગે 3 મહિના બાદ જ પાલિકાની સભામાં વિરોધ વિના દરખાસ્તને પાસ કરાઈ હતી. આ કામના ઠરાવને રાજ્ય સરકારે નામંજૂર કર્યો હતો. જોકે આ જમીન પર કમ્પાઉન્ડ વોલ બનાવીને કબજો કરાયો છે. આ મામલે સ્થાયી સમિતિના અધ્યક્ષે જણાવ્યું કે તાંદલજામાં જમીન આપવા અંગેની મંજૂર દરખાસ્તને રાજ્ય સરકારે આ ઠરાવને નામંજૂર કર્યો હતો. તે અંગે 6 જૂન પાલિકા દ્વારા નોટિસ બજાવવામાં આવી છે. નોટિસ પીરિયડ પૂરું થતાં જો યુસુફ પઠાણ સ્વયં ગેરકાયદેસરના દબાણ દૂર ન કરે તો પાલિકા દ્વારા દબાણ દૂર કરશે તેવી બાંહેધરી અધ્યક્ષ દ્વારા આપવામાં આવી હતી.
તાંદલજા શુભમ પાર્ટી પ્લોટ પાસે આંગણ સોસાયટી નજીક ટીપી 22માં ફાઇનલ પ્લોટ નંબર 90 લગભગ 978 ચોરસ મીટરની જમીનનો ટુકડો હતો, જે કોર્પોરેશનમાં અરજી કરી અને આ પ્લોટ વેચાણથી માગેલ હતો, જે સામાન્ય સભાએ મંજૂર કર્યો હતો. આ સામાન્ય સભાનો ઠરાવ રાજ્ય સરકારમાં રિફર કરતા ત્યાંથી નામંજૂર થઈને આવેલ છે. આ વસ્તુ ધ્યાનમાં આવતા પૂર્વ કાઉન્સિલરે પણ ફરિયાદ કરી છે. એ સિવાય પણ અન્ય જગ્યાએથી ફરિયાદો મળતા યુસુફ પઠાણ કે જેઓ આ પ્લોટ માટે જે કાર્યવાહી કરી હતી, એમને 6ઠ્ઠી જૂનના રોજ નોટિસ આપવામાં આવી છે. નોટિસ પીરિયડ લગભગ 1થી 2 અઠવાડિયાનો પૂરો થતાં એની પર આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, 2014થી આ પ્લોટ પચાઈ પાડેલો છે. હવે આ પોલિટિકલ દેશભાવ છે, આવી રજૂઆત આવી એ સાંસદ બન્યા પછી?
એવું તો મને બહુ ખ્યાલ નથી, પરંતુ જ્યારથી રજૂઆત આવી એટલે 6ઠ્ઠી જૂને અમે એને નોટિસ આપેલી છે. કોઈ પણ નોટિસ પીરિયડ હોય એને રિઝનેબલ સમય એ પોતાના ખર્ચના જોખમે દૂર કરે એ પ્રકારની નોટિસ આપવામાં આવેલી છે.
શું કાર્યવાહી કરવામાં આવશે ખાલી નહીં કરે તો? કારણ કે નાનો લારી ગલ્લાવાળો ઊભો હતો એની જોડેથી દંડ વસૂલો.
કીધું ને કે નોટિસ પીરિયડ પૂરો થતાં અમારી માલિકીનો પ્લોટ હશે તો 100% ખાલી કરવામાં આવશે.
લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવશે?
એ આગળથી ચર્ચા વિચારણા કરી નક્કી કરીશું.